શ્રીમદ Bhagvat Geeta અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ સંયમ યોગ. શ્રી ભગવાન ઉવાચ. ભગવાન બોલ્યા, કર્મફળનો આશ્રય ન કરતા જે શાસ્ત્ર પ્રમાણે વિહિત કર્તવ્ય કર્મો કરે છે તે સંન્યાસી અને કર્મયોગી છે. અગ્નિહોત્રાદિક કર્મ છોડનારને ક્રિયા માત્રનો ત્યાગ કરનાર નહીં. હે પાંડવ, જેને સંન્યાસ કહે છે તેને તું યોગ સમજ. મનમાં સંકલ્પોનો ત્યાગ કર્યા સિવાય કોઈ પણ કોઈ પણ કર્મયોગી થતો નથી. યોગ સાધનારને માટે કર્મ સાધન છે. જેણે તે સાધ્યો છે તેને માટે ઉપરામ એટલે વીરતી શાંતિ જ સાધન છે. જ્યારે મનુષ્ય ઇન્દ્રિયોના વિષયોમાં અને કર્મમાં આસક્ત થતો નથી તથા સર્વ સંકલ્પનો ત્યાગ કરે છે ત્યારે જ યોગા યોગાધુરુત કહેવાય છે. મનુષ્યએ પોતાની મેળે જ પોતાનો ઉદ્ધાર કરવો. પોતાના આત્માની કદી અધોગતિ થવા દેવી નહીં. આત્મા જ આત્માનો બંધુ છે અને પોતે જ પોતાનો શત્રુ છે. જેને પોતે પોતાને જીત્યો છે તે પોતે પોતાનો બંધુ છે, પણ જે પોતાને ઓળખતો નથી તે પોતા પ્રત્યે શત્રુની પેઠે વર્તે છે. જેણે પોતાનું મન તાત, તડકો વગેરેથી જીત્યું છે અને જેને શાંતિ પ્રાપ્ત થઈ છે તેનો આત્મા સુખ દુઃખ તથા માન અપમાન વિશે એક સરખો રહે છે. ઉપદેશથી મળેલા જ્ઞાન વડે તથા સાક્ષાત અનુભવ અનુભવ જ્ઞાન વડે જેનું મન અનાસક્ત થયું છે, જેને ઇન્દ્રિયોને વિજય કર્યો છે, જેને માટીના કટકા ઉપર, પાષાણ ઉપર અને સુવર્ણ ઉપર શાન બુદ્ધિ છે અથવા સર્વને સમાન ગણે છે તે યોગી ઈશ્વરપરાયણ કહેવાય છે. હિતે હિતેચ્છુ, મિત્ર, શત્રુ, તટસ્થ, મધ્યસ્થ, અળખામણો અને બાંધવ તેમજ સાધુ પુરુષમાં અને દુષ્ટમાં સમભાવ રાખનાર શ્રેષ્ઠ યોગી છે. ચિત્ત સ્થિર કરીને વાસના અને સંગ્રહનો ત્યાગ કરીને યોગીએ સદાય એકાંતમાં રહેવું અને મનને સમાધિમાં જોડવું. પવિત્ર સ્થાનમાં આસન બહુ ઊંચું નહીં તેમજ બહુ નીચું નહીં, પરંતુ સમાન, તેની નીચે દર્ભ, મૃગચર્મ અને ઉપર વસ્ત્રાસન એમ પોતાને માટે સ્થિર આસન કરવું. ઇન્દ્રિયોની ક્રિયાને નિયમમાં રાખી આસન ઉપર બેસીને મનને એકાગ્ર કરવું અને તે પછી મનની શુદ્ધિને માટે યોગ સાધવો. કાયા, ડોક અને મસ્તકને સરખી રીતે સ્થિર રાખીને દત્ત પ્રયત્નવાળા થવું. દિશાઓમાં આડી અવળી દ્રષ્ટિ નહીં કરતા પોતાની નાકની દાંડી તરફ નજર રાખવી. પૂર્ણ શાંતિથી ભયરહિત થઈ બ્રહ્મચર્ય વિશે દ્રઢ થઈ મનનો નિગ્રહ કરી પરમેશ્વર વિશે પરાયણ થઈ મારું ધ્યાન ધરતો બેસે. આ પ્રમાણે મનને સદાય સમાધિમાં જોડનારો તથા મનને નિયમમાં રાખનારો યોગી મોક્ષરૂપ શાંત સ્થિતિને પામે છે. હે અર્જુન, છેક એકલાંતિયાને યોગ સિદ્ધ થતો નથી, કે છેક ભોજન નહીં કરનારને યોગ સિદ્ધ થતો નથી, કે નથી થતો ઉપવાસીને, કે નથી થતો અતિ ઊંઘનારને કે જાગનારને. જેનો આહાર તથા વિહાર નિયમિત છે એવા પુરુષનો સમાધિરૂપ યોગ દુઃખનો નાશ કરનારો થાય છે. સારી રીતે નિયમમાં રાખેલું મન આત્મામાં સ્થિર થાય છે અને તે આ લોકના ને પરલોકના ભોગની તૃષ્ણાનો ત્યાગ કરે છે, ત્યારે તે પુરુષ આત્મયોગને પ્રાપ્ત થયો કહેવાય છે. જેમ વાયુ વિનાના સ્થળમાં રહેલો દીપક ચલિત થતો નથી, તે જ પ્રમાણે સ્થિર ચિત્તવાળા તથા યોગનું અનુષ્ઠાન કરવાવાળા યોગી પુરુષના અંતઃકરણનું કથન કર્યું છે. યોગના સેવનથી અંકુશમાં આવેલું મન શાંતિ પામે છે. જે શુદ્ધ મન વડે આત્માના જ દર્શન કરતો હોવા છતાં વિષયોને પ્રસન્ન કરતો નથી, પરંતુ આત્મા વિશે જ સંતોષ પામે છે. જે સુખ અનંત છે, ઇન્દ્રિયોને અવિષય છે તથા કેવળ શુદ્ધ બુદ્ધિ વડે ગ્રહણ થાય છે તે સુખનો અનુભવ કરે છે તથા જેને વિશે સ્થિર થયા પછી વિદ્વાન પોતાના આત્મા આત્મ સ્વરૂપની સ્વરૂપથી કદાચિત પણ ચલિત થતો નથી તેનો યોગ અર્થરૂપ જાણવો. આત્મસુખરૂપી લાભને મેળવ્યા પછી બીજા લાભને તે અધિક માનતો નથી અને ટાઢ, તડકા વગેરે મોટા સંકટો નડ્યા છતાં પણ તેમાંથી ચલાયમાન થતો નથી. વળી જે અવસ્થામાં વેશ માત્ર પણ દુઃખનો સંયોગ થતો નથી તે અવસ્થાને યોગ જાણવો અને તે યોગ આ પ્રમાણે ફળ આપનારો છે. માટે શાસ્ત્રને આચાર્યના ઉપદેશથી દ્રઢતાપૂર્વક યોગાભ્યાસ કરવો. સંકલ્પથી થતી સર્વ કામનાનો વાસના સહિત રહિત ત્યાગ કરી તથા મન વડે ઇન્દ્રિયોના સમૂહને સર્વ વિષયોથી રોકી મનનો સંયમ કરવો. યોગી પુરુષે અડગ બુદ્ધિ વડે ધીમે ધીમે મનનો વિરોધ કરવો તથા પ્રત્યેક આત્મા વિશે રહેલ મન વડે બીજા કશાનું ચિંતન કરવું નહીં. ચંચળ એવા મનને સ્થિર કર્યા છતાં પણ જે તે જો સ્થિર ન રહે તો જે જે વિષય તરફ જાય તે તે વિષયમાંથી તેને પાછું વાળીને આત્માને વિશે જ સ્થિર કરવું. જે રજોગુણ રહિત થાય છે, પાપ રહિત થાય છે અને બ્રહ્મ સ્વરૂપ થાય છે તે યોગીને સમાધિનું ઉત્તમ સુખ પ્રાપ્ત થાય છે. આ રીતે મનને સ્વાધીન કરનારા સર્વ પાપ રહિત યોગી સહેલાઈથી અવિદ્યાનો નાશ કરનારા એવા જ્ઞાનરૂપી સર્વોત્તમ સુખને પામે છે.
બધે સમભાવ રાખનારો યોગી પોતાને ભૂત માત્રમાં અને ભૂત માત્રને પોતાનામાં જુએ છે. જે મને જે મને બધે જુએ છે તથા બધાને મારે વિશે જુએ છે તે મનુષ્યને હું અદ્રશ્ય નથી અને મારી દ્રષ્ટિ આગળથી તે ખસતો નથી. જે સર્વ પ્રાણીઓમાં રહેલા એવા મને એકત્વ બુદ્ધિથી ભજે છે તે જ્ઞાની સર્વથા કર્મનો ત્યાગ કરે છે તો પણ તે મારા વિશે જ મોક્ષને પામે છે. અર્જુન, જે મનુષ્ય સર્વને પોતાના જેવા જ ગણીને સુખ તેમજ દુઃખને તુલ્ય દેખે છે તે યોગી શ્રેષ્ઠ ગણાય છે. અર્જુન બોલ્યા, મનના લયને તથા તેની ચંચળતાને અટકાવીને તેને કેવળ આત્મ સ્વરૂપે રાખવાથી સમાધિ યોગ થાય છે તે તમે કહ્યો, પરંતુ મને ચંચળ હોવાથી યોગ લાંબા વખત સુધી ટકી રહે એમ હું જોતો નથી. કેમ કે હે કૃષ્ણ, આ મન જ જે ચંચળ છે, પ્રમાદી છે, બળવાન છે તથા દ્રઢ છે, તેને વશ કરવાનું કામ હું વાયુના નિગ્રહની માફક અત્યંત કઠિન માનું છું. શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહો, આ મન દુર્નિગ્રહી તથા ચંચળ છે, આ વાત સંશયથી રહિત છે. તેમ છતાં હે કૌંતેય, આ મનનો નિગ્રહ અભ્યાસ તથા વૈરાગ વડે થઈ શકે છે. જેણે અભ્યાસ તથા વૈરાગ્યથી મનને વશ કર્યું નથી તે આ યોગ મેળવવા માટે અશક્તિમાન છે. પરંતુ અંતઃકરણને વશમાં રાખી પ્રયત્ન કરતા કરતા ઉપાય વડે તે સાધી શકે છે. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જે અલ્પ પ્રયત્નવાળા છે, શ્રદ્ધા વડે યુક્ત છે તથા જે મંદ પ્રયત્ન હોવાથી યોગ ભ્રષ્ટ થાય છે તે સફળ ન થવાથી કઈ ગતિને પામે છે? હે મહાબાહો, યોગથી વિમૂઢ તથા કર્મ ઉપાસનાથી રહિત એમ બંને ભ્રષ્ટ પુરુષ છૂટા પડેલા વાદળ વાદળાન માફક શું નાશ નહીં પામે? હે કૃષ્ણ, મારા સંદેહને દૂર કરવા તમે જ સમર્થ છો. તમારા વિના સંદેહને દૂર કરવા બીજો કોઈ સમર્થ નથી. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, યોગભ્રષ્ટ પુરુષનો આ લોકે કે પરલોક વિશે પણ વિનાશ થતો નથી, કારણ કે કલ્યાણ કર્મ કરનારો કોઈ પણ પુરુષ દુર્ગતિને પામ પ્રાપ્ત થતો નથી. યોગમાંથી ભ્રષ્ટ થયેલો પુરુષ અશ્વમેઘ આદિ યજ્ઞ કરનારા પવિત્ર અને સદાચારવાળા ઘરમાં અવતરે છે અથવા બ્રહ્મ વિદ્યાવાળા બ્રાહ્મણોના કુળમાં જન્મ લે છે, કારણ કે આ જગતમાં આ પ્રકારનો જન્મ અત્યંત દુર્લભ છે. હે અર્જુન, ત્યાંથી જ તેને પૂર્વજન્મના સંસ્કાર મળે છે અને ત્યાંથી તે મોક્ષને માટે આગળ પ્રગતિ કરે છે. પૂર્વના અભ્યાસને લીધે તે અવશ્ય યોગ તરફ ખેંચાય છે. યોગની કેવળ જિજ્ઞાસુ પણ સકામ વૈદિક કર્મ કરનારની સ્થિતિને ઓળંગી જાય છે. જ્યારે આ પ્રમાણે અલ્પ પ્રયત્નોવાળો યોગી પરમ ગતિને પામે છે ત્યારે યોગ માર્ગમાં પાપરહિત થયેલો યોગી અનેક જન્મોમાં સેવાથી વૃદ્ધિ પામેલા યોગ વડે સારો થઈને શ્રેષ્ઠ ગતિને પામે છે. તપસ્વીઓ કરતા યોગીને અધિક માન્યો છે. શાસ્ત્રનું જ્ઞાન ધરાવનારા પુરુષો કરતા પણ યોગીને અધિક માન્યો છે, તેમજ કર્મકાંડી કરતા પણ યોગીને અધિક માન્યો છે. માટે હે અર્જુન, તું યોગી થા. સર્વયોગીઓમાં પણ જે શ્રદ્ધાયુક્ત થઈને મારે વિશે મનને લગાડે છે તથા આસક્તિવાળા મન વડે મારું ભજન કરે છે તેને જ હું ઉત્તમ યોગી માનું છું. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે આત્મસંયમ સંયમ યોગો નામ ષષ્ઠોધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગીતા માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી.